ફાઈબર લાકડી.
આ હે ને ફૂહિયા બહુ હે.
હા, આપણે ખાડો ગારવો નકો કઈ માત કાવા કૂતરા મેં હમણાં કવરાવ દીધા બાપ.
દવાનું વળે કોક મરે બરે જાય તો, દડે બળે જાય તો કૂતરું બીતરું.
કોઈર્યા મરે.
ઝટકા. હાલો, એ દોરીની શરૂઆત કરીએ.
હા.
પેલા દોરી પાથરી જવાની ને.
પેલા હે ને પાથરે.
એવા સોલાર ફિટ કરી દીધી.
હે ને આપણે
એ નાખે દે એમાં કોલસા ને મીઠા ને બીઠા જે નાખવું હોય.
કોલસો નાખવાનો, કોલસો લો હે.
તળેરાટી થાય હો. એ
રામ રામ સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. અટાણે એક નવું કામ આવી રહ્યું તે અમારે જ્યાં બાઈ લઈને આવે કામ કામ હે, આગળ વધુ માહિતી એ આપીએ, હું તો નહીં આપા.
આ હે ને ઝટકો ફિટ કરવો.
હે.
ઝટકો ફિટ કરવો. કૂતરાને હક નથી દેતા ને તે. જા લાકડિયું ખોડી.
ફાઈબર લાકડી.
આ હે ને ફૂહિયા બહુ હે.
હા, આપણે ખાડો ગારવો નકો કઈ માથાકૂટ નહીં. હા, તૈયાર આવે રેડીમેડ, બરાબર.
આ રાખે એક એક ને પછી
4 ફૂટની આવે ને 40 રૂપિયાની આવે લાકડી.
એક ખોટા.
હા, બરાબર. હા, ખોડ
જો આ ખોડી જઈએ હેઠ આવી ત્યારે હેઠે ખોડી દીધી.
પારી ઉપર ખોડા કે? હા, ના તો મુરાના પાંદડી છે ને કે દોરીમાં.
હાલે ગમ હેઠેરી જો આ ખોડે હાલે.
હા હા, ખોડા તો
આમ ફોહિયા બહુ હે.
આ હે ને ગાડો ગારવો ને કોઈ માથાકૂટ જ નહીં. આ 40 રૂપિયાની 4 ફૂટની આવે ને 5 ફૂટની 50ની, 6 ફૂટની 60, 60ની, 10ની ફૂટ, જેટલા ફૂટ વાળી તમારે લેવી હોય એટલા ફૂટની.
હા હા,
આજે આ ગાડો ગારવો નો કઈ માથાકૂટ.
હથોડીથી બે જાય.
આપણી જમીન તો આ પોસી હોય ને આપણે આ કૂતરાને ભૂંડડા સારું ખોલવા પડે. એટલે આ લાકડી ખૂતે ગઈ,
જો આ લાઈન ખોડી, ઉપર લાઈન ખોડે દીધી, ઓલી લાઈન ને આ એક બાકી રહ્યો ઈ ખૂતે ગઈ.
બરાબર. આ ખૂતે ગઈ લાઈન, એટલે આમાં લહી રહી નહીં ને આપણે ઓલું કીવ્યું ગરડિયું ન જોઈએ.
જે ફોહિયા બહુ હે આમાં.
હા, ઓલ્યો આપણે આ ગરડિયું આવે ને એ આમાં ન નાખવી પડે.
હા, આ ખરહટ હે ને એટલી લહેરે નહીં,
એ તો દોરી આવે કે દોરીનો આટો જ મારવાનો.
દોરી ન લહેરે ના આમાં. હા, પાછી મેથી ને મુરાન હે જો.
અમે હાંજવેરાનું આજરું, હા, ઝટકાનું કઈ ઝટકા ફિટિંગનું આજરું.
હા,
કાવા કૂતરા મેં હમણાં કવરાવ દીધા બાપ.
દવાનું છાંટવાનું કામ હાલતું હતું ને વરે પાછું લીધું. હા, પપ ચાર્જિંગ મેલા દીધો કઈ હેર્યું હતું ને પછી આ હોટિયું લઈ આવ્યા ઘેરથી ખોડે દી.
હમ ઝટકો લેવો,
ઝટકો લેવા ઘેર હે બધું.
ઝટકો, સોલાર બેટરી, એટલે આપણે
હા, એ આ પેલા હોટિયું કામ કરી લઈએ ને પછી એનું
એનું ઇન્સ્ટોલેશન કરવાનું હોય ખેતરમાં.
સોલાર ઉપર હે ને ઝટકો.
એટલે આ કાંઈ નહીં, આ કૂતરા આવીને હાવ આ પથારી ફેરવા દીધી હો મકાઈની. આ જો આપણા મુરાન જો લે એવડે એવડે થઈ ગયા, મેથી ને મુરાન
કૂતરા કાં હક દે, ખૂંદે નાખે મકાઈ તો મેથી ને મૂર આવો.
એવડે એવડે.
ખાધા છે કા?
હાલો, હાંજ પડવા આવી ને ખોડે દઈએ ઝપેટા. પછી વાયર ને ઝટકો ને એ બધું કર્યું નિરાયતી નિરાયતી કઈ. વેલ્ડિંગ કરે ને અમારે આ ઝટકો ફિટ કરવાની હે ને, એટલે એલી સોલારની પ્લેટ ઊંચી રાખવી પડે ને, એના હાટું ઘોડી બનાવે. જો આ બનાવી તો ખરી, ચાલુ જ છે કામ હજી. આ વેલ્ડિંગ કરે કામ હોય. સોગઠું હે કર્યું કે આવી?
પગું.
ઓ.
થાંભલી નમે નહીં ને.
આ નમે ની એવા હાટું જો આ બનાવ્યું. જોવો, આપણે જોવે આવીએ.
આ પગું હોય છે કાં થાંભલી નમે?
આ જરીક જોવે આવીએ પ્લેટ. જો. હે ને?
એવા હે ને, માથે આવી જાય. અરે માથે
આ સોગઠું બનાવ્યું જો, એટલી ઊંચી રહી હે. કઈ?
આ પગું, આ નમે ની થાંભલી. હા ના, એને કઈ પાઇપ હોય તો ખાડામાં નમ્યા રાખે ને આ પગું હોય ને, બનાવ્યા. એવા હરિયા હે એટલે આ નમે નહીં.
નમી હે ની. જો ઈ ઉપર એલું આ ઉપર સાપડા ઓલા ફિટ કરી દી હે. બોલ પ્લેટ ઉપર રાખે અને આ એને માથે રાખે, ફિટ કરી દી હે જારિયા. આ એને માપનું માપનું બને ગયું ને, સોગઠું બને ગયું.
રેડી.
રેડી બને ગયું બાકી.
કમ્પ્લીટ. આ પછી આપણે વાડી કોઈ જાતા આવતા હોય ને કોઈ લાઇટ કરવી હોય તો આ સોલાર ઉપર થઈ જાય. વ્યારા પાણી કરવા હોય. આ લાઇટ મારી દો ને, તો આપણે ખેતરમાં અહીંયા અંજવાળું પડે.
હા, તે એવું કર્યું. આ સોલાર ફિટ કરવી ને એવા હાટું આપણે ઝટકો ફિટ કરવો ને. કૂતરાનું એટલે હક નથી દેતા, ખૂટિયાન કૂતરાન એવા હારું ઝટકો ફિટ કરી દઈએ તો પછી. હાલો તો એ ફિટિંગ કરી હું પછી જાય હું વાડીએ, ત્યાર વાર વીડિયો બન્યા રહીજો પછી. હાલો એવું જાયજો થઈ ગયું પછી.
આપણી વાડીએ બધો આજ સોલારનો માલ લે ને પુગાવ્યા, કારણ કે આપણે કોઈ આ કંઈ સગવડ ઓરડીની કે નથી, એટલે કે આ સહાત દંગડીઓનો ઓલામાં હોય ને તો કૂતરા કે નુકસાન ન કરે. દંગડા લેતો આવ્યો, પછી બેટરો આવે ગો, દોરી, આ તો પતરું લેવો કુંડી ઉપર ઢાંકવા, કૂતરા ન પડે. ને આ સોલારની પ્લેટ છે. અને આપણી જો ઓલી 4 ફૂટવાળી દાંડી જે આવે ને, એ આપણી આ દાંડીની આથી શરૂઆત કરી તે ખોડી દીધી. અને જ્યાં ખૂણો આવતો હોય ને ના થાંભલી જોઈએ. તો આપણે અહીંયા આવે ખૂણો, તો અહીંયા આપણે લાકડાની થાંભલી કહું કે લૂટકી હોય તો વાંધો ન આવે. ને જ્યાં દાંડિયું ખોડી દીધું, એક આ ખૂણો પડે તે ના થાંભલી. અને જો ફરતી દાંડિયું ખોડાઈ ગયું. અને હવે આપણે ખોડી દીધું આપણે સોલારનું, આ નીચે ન પડ્યું રહીએ અને કૂતરા કે કોઈ ટાઈયા કે નીકળે તો એને નુકસાન ન કરે શકે, હાથ ન પૂગે. એટલે આ એનું સોલારનું આપણી સ્ટેન્ડ બનાવી લીધું કાલે. એટલે આપણે આ સ્ટેન્ડ જો મારી દીધું, જો આ પાઇપનું, ને માથે આના માથે સોલાર ફિટ થઈ જાય, બરાબર? તો આપણી સોલારનું થઈ ગયું. તો આગળ એવું જો ખાડો કર્યો અને એવું જો ધરબવાનું હે, તો આગળ છે ને આથી પર બારો પાવર વ્યો જાય ઝટકાની દોરીમાં. તો હાલો એ બાકી છે. તો પહેલાં આપણે કરીએ સ્ટેન્ડનું, પછી ઝટકો મૂકવાનું ઠેકાણું કરીએ, બધું અર્થિંગ કરવાનું હોય, બધું કરવાનું હોય. તો હાલો કામ કરીએ ચાલુ.
આ ગરેડિયું બાંધે એવું. આ ગાડો થઈ ગયો, અર્થિંગનો ગાડો કરવાનો હોય ને કઈ ને આ ઓલા જેવું કરી નાખ્યું હરખું ઘૂપલા જેવું, એટલે ના પડ્યા રહી હે, બધો માલ પડ્યો રહી ને કૂતરા બોલાવે નહીં ને એવા હાટું કઈ, બરોબર ને? હું આ હે ને ડગરા ભૂલાઈ ગયા તા, ઘેર લેવા ગઈ હતી. જા ભૂલાઈ ગયા તા ઘેર ગઈ, ઘેર વાડી પુગાઈ ને પાછી ઘેર ગઈ. હે આ ગરેડિયું લેવા હે ને હું ઘેર ધક્કો ખાધો મેં પાછો.
ગરેડિયું કહેવાય.
હજી તો ટ્રેક્ટરમાંથી ઉતરે રહી ત્યાં ગરેડિયું ભૂલે ગયા. હવે કે તું લીજે ના કે તું લીજે, એમાં રેગું નહીં.
આ ગરેડિયું આ હે ને, આ ખૂણા પડતા હોય ને ના જ આવીએ ગરેડિયું, બાકી તો ઓલા હરિયા હે આપણે પાસે.
હા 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 હા, હાઈ ક્લાસ. હાલો.
લાકડી,
હમ હમ
પ્લાસ્ટિક લાકડી હે.
એ હાડી જોયું ને, જો લ્યો રેસ લે કૂતરા,
જા કૂતરા હારું જો, આ જો જણી એના બાપના રાજ ચાલે હો.
જો લ્યો રેસ લે કૂતરો ભાઈ. હો
હમ ભાઈ એના હારું જ આ બધું ગોઠવવામાં,
હું તો હા હો હાય ઠેરે યો ઘેર ગઈ હતી, પાછી ધક્કો ખાધો ઘેર.
એના હારું જ બાપ ગોઠવવા પડે બધા.
આ સોલાર ઉપર હે ઝટકો, લાઇટ ઉપર કે નથી?
અટાણ સોલાર ઉપર ચાલે કામ.
આ સોલાર ઉપર ચાલે ને કઈ વળે કોક મરે બરે જાય તો, દડે બળે જાય તો કૂતરું બીતરું ઝટકામાં આવે, દડે તા નહીં મરાય નહીં હો પાપ.
કોઈર્યા મરે થાકે ગા હે
આમાં કઈ ન થાય, ઝટકો લાગે એટલે બીજી વાર દહ ન લે એવું થાય. એક ફેર આવે જાય ને એ કી માણસ એક ફેર આવે જાય આટી મિનિટ પાછું દહ ન લે એવું છે. આ કૂતરા એક ફેર આવે ગયા એટલે પાછા સાંભળું નહીં જોવે. હાલો તો એવું કામગીરી ચાલુ થઈ ગઈ, પછી થોડોક આ રીતના બાંધ્યા, પછી વિડીયામાં બન્યા રહીજો, આખો આપણી ઝટકાનો જ વિડીયો છે.
જા બાંધવાના હારી. આ એટલે ઓછો હોય તો કૂતરું ન નીકળે. આ ઝટકો કઈ રીતના ઇન્સ્ટોલિંગ કરાય એ બધું આજે બતાડવાના છે.
હા
સ્પેશિયલ ઝટકાનો જ છે
હા, બન્યા રહીજો વિડીયામાં પૂરેપૂરા. હજી અમારે ધાણા યુક્ત આવે, બરોબર દેખાતા નથી.
બસ એટલે.
હાલો હાલો, એ દોરીની શરૂઆત કરીએ.
હા ઓલા બંધાઈ ગયા ગરેડી
દોરી હે આ સોળે નાખે ને હરખું તો પછી આગળ જાય.
બગડાટી બોલતી ને.
આ મંદિર છે ને, આ ઓલા ખોડ્યા ને એમાં બંધાય ને રાખા, આટી મારી જવાની કઈ.
ઘોડા ગટ નાખતી જાય. કાપવાનું હોય કઈ પતરી કે
હાલો પેલા દોરી પાથરી જવાની ને.
પેલા હેને પાથરે લેવાના, આટી હોય નીકળે જાય.
આઈ જાવું ને, ઈ જાવું ને કાંઈ જઈએ હો.
હા હા ના ના
હાલો તો
પેલા હે ને આ જો આટી હોય એમાં
એ તો આટી વર્તી જાય ને ટાઈટ રાખવાનું હોય.
એ પછી ઓલામાં આગળ કોટીયું બંધાય તો હે ને.
પેલા દોરી ઉખેરે ને મેલ દેવાની. હાલો તો એવું ચાલુ થયું કામ હો. ઝટકા મશીન આ તો આટીઓ સળચી જાય વેચમાં.
એ તો પછી તાણે લીધું.
હા આવવાના હોય.
આવું હોય તો મારે કઈ કામ નહીં પડે.
હાલો
નહીં પડે કામ તારે.
આવવા દે તારો હથવારો.
ઓહો, જા જો આવજો બેઠા.
કૂતરું વાહે દોડીએ તો હું ફેરી આવવાની.
જો જો જાણી જો આવા હાલ છે અમારા.
જોયું
અમારું ખેતર અમારા બાપનું નમન ડાર આવે.
એ તો ડાર આવે કૂતરા ઘણી કહે.
જારવો ને કે સીધા દોર કરી દેવાનો.
હાલો તો એવું જો ઉખેડતી જાય ને આમાં આપણી પાસે હે ને જે ઉખેડતા જઈએ પછી આમાં આઠિયું મારતા જાય હું પાછું વરે.
ઓલું હોય એમાં ધોકો પીડ્યો તો વરલે લે બીજી ઈ આગળ ગાય.
હાલો દોરી પથરાઈ ગઈ, પછી ખાધું કઈ ને વાટક્યું મારતા જઈએ. મારે આટિયું મારવી પડી ને કઈ તો જ રી હે ને દોરી, નકર તો હેઠી પડી. પેલા પાથરે દીધી આખી,
મને ઘોડા ગાંઠ એવડા આવડે તો થાય.
પછી ખાઈ પીને લીધું.
આ હતાણ કપડા રાખતા ને કે લઈ રહી જાય એકાથી કપડા રહે અહીં અહીં તાણ ફૂલ હો મોરી ન પડવી જોઈએ.
એટલે હાથમાં જોર હોય એટલી થોડા ઘોડા ગાંઠ કે કેવી ગાંઠ કહેવાય એને નેતા વળતી ન કર
પડે ગયો દોહાવને આવડે આપણે નો
મણી આવડે તા. જો ઘોડા ગાંઠ નાખે. હા જોજો તો જરી ખરી બરોબર હે ને રેડી.
રેડી નહીં હોય તો રેડી થઈ જાય.
એટલી હેઠી રાખવી, બે રાઉન્ડ મારવાના હે, નકર તો કાવ કૂતરા ઠેકે જાય પીટિયા.
કઈ ન ઉઠે
આપણે ને તો અડવું પાછું આમાં.
અડાયો
નારે બાપુ છોટ આવે
જોતા
બહુ રેડી. ખાઈ પીએ લીધું ને વરે પાછું લીધું.
આ રીતના આટી નાખી જવાની. એ જો આ રીતના આટી નાખી જાવ ને એટલે ફીરે નહીં.
હા હા
જો
મકાઈ માણી હે ને, હા સર્વનાશ મારે દીધી. બોલો થોડીક ટ્રાય કરી કે બરે કે નહીં. ખડ ઉગે પડ્યું, ખડ તો ટ્રાય કરી, સર્વનાશ થઈ જાય મકાઈનું, ખબર છે.
ફરે નહીં ખડ ઉતરે ને ખડ. ઘોડા ગાંઠે ભૂલાઈ જાય ને મને.
જોવા જે નરખે નરખે ને આપણા ધાણા દેખાય ને ઉગે ગયા ને. જો પારા ઢક થઈ ગયા માણસના, તારે મારે ઉગે ગયા એવું વાંધો નહીં આવે ત્યાં થઈ જાય પારા ઢકતા.
એ તો હમણાં જવાનું થઈ જાય.
જો ઘોડા ગાંઠ કી નાખે જો તો બરોબર છે ને. એ હોય ડબલ આટી હોય કામ. વાહ એ
આ હીરે નહીં.
આ દોરી એવા આવે ગયું, નકર વાયરું હતા ને આમ અંદર વાયરું હે.
આમાં વાયર્યું હોય.
હા, એ વાયરું. હાલો, એવું કમ્પ્લીટ થતું જાય કામ. એવા અહીં ફેટતે હેઠે.
આ ઉસેરી રાખા હેઠી છે નહીં,
બરોબર હે, ભલે નહીં, ભલે નહીં, બરોબર.
હેઠી નથી જણી. આ મૂળાના પાંદડે છે હમણાં
પાછો પાછો આટો. હાલો, બે આટિયું લાગે ગઈ દોરી ન્યુ. જો અહીં હેઠે
એટલી બધી.
જો આ રહ્યું. એ આપણે ઝટકો ફિટ કરવાનો હે, બરોબર ને? બે આટિયું મારે દીધી. જો આ રહ્યું. પછી કાં હેઠથી કૂતરા ન ગીરકે ને એવા હાટું એવા પાપડી ફિટ કરવાનું હે બધું. કમઠાણા એક ઠેકાણે. આ તા એ અડે ગઈ ને મોરી હે દોરી, આ તો મોરી હે કીણે ભો એવા સોલાર ફિટ કરી દીધી. આ હાથથી બનાવી હો ઘોડી, સોલાર રાખવાની. જો જો નહીં પ્લેટ અધે રે ગઈ ને, કેટલી ઉસી રે ગઈ નહીં. આ
આ નાખી નાખે બે એમાં બી. હા,
પાના તો એવા પડ્યા. જો આવું શું રે ગયું ને સોલારથી કૂતરા ને માણસને કોઈ અડે નહીં, સારો ન કરે એવા હતું. જો સેટ જ દેખાય કાંઈ ઝટકો હે હો ની,
દેખાડવા ના કોઈ સારો
તોય કોઈ દેખાય તો ખરી ને કે ઝટકો હે તો કોઈ આવે નહીં ને પાસે અહીં ઘડીકમાં.
કાચનું, આ કાચનું હોય ને એટલે આપણે સેફટી હતી.
હા, નકર તો કોક સારા કરે એમ પાણા મારે કોઈ ભાંગે પડે બસ. એ વોલ ફિટ કરી દઈએ કાંઈ.
હા,
જો બોલ ફિટ થઈ જાય ને, નકર તો એ હલ્યા રાખે. ઊંસી ને ઊંસી રે ગઈ. હજે તો બે ત્રણ બાકી છે હો બધું ફિટ કરવાનું. ઝટકા મશીન જ્યાં રાખી દેવાના આકડી. ઓલો ઘા ઓલો પડ્યો એ બેટરોમાં ટેલરમાં પડ્યો. આ પ્લેટ થઈ ગઈ. એવા ઝટકા મશીન હે, બેટરો હે, બધું ફિટિંગ કરે ને સેડા મારવાના હે, જે બાકી હે બધું. હાલ બેટરો લે ને ટ્રેક્ટરમાં તો આ રાખી દઈએ, કૂતરા બુતરા ઓટે ટાઈમ.
એટલે રાખ.
હજે તો પછી લબાસા ભરવાના બાકી છે આપણે ઘણા બધા. ટેલરમાં જો લ્યો પડ્યા ટેલર લઈને આવ્યા આજથી કાં લબાસા પડ્યા છે ને વધિયાના પડ્યા હોય ટેલરમાં પડ્યા જાય ને ઘેર કઈ.
માંડવીને બાસકા પડ્યા હતા, કોક કોક આમાં મોટલા પડ્યા, લવાસા ઘણાય પડ્યા, જવાર્યું ને ખાતરું ને બાતરું ને બધું ટેલરમાં ભરે દેવું. બેટરો ઉપાડે આમાં ટેલરમાં તો.
જો આપણે હે ને આ અર્થિંગ મારવાનું અહીંયા, જો અર્થિંગ, પછી આપણે એનાથી આ એક વાયર આવી છે જે આ ખાડામાં જવા દેવાનું, એટલે આગળ ના હે ને અર્થિંગ લાગી જાય. હાલો તો અર્થિંગ માર દા. જે છે ને આપણે અર્થિંગ દેવાનું, હા, કારણ કે અર્થિંગ વગરનો ઝટકો ન લાગે. એવું આપણે આ અર્થિંગનું કામ ચાલુ કરી દીધું. જો આ હે ને ગમે લોઢાનો કટકો હોય, ત્રાંબાનો કટકો હોય, બરાબર, એ આ રીતના માર દેવાનું સપલું કે સાપડો ગમે એ હાલે, કિલો હાલે લોઢાનો, બરાબર. આ રીતના અર્થિંગ આ રીતના આપણે અંદર નાખી દેવાનું. આ જ્યાં ખાડો કરે
એ તો એની વાયરું રાખી દેવાય, એ લોઢાના લાકડા ન રાખવાના હોય, હાલે.
એની ન હાલે, હાલે હાલે લોઢું જોઈએ.
એની ગાડામાં રાખીએ આપણે તો વાયરું, આમાં ન હાલે.
એવીમાં હે ને આપણે
એ નાખી દે એમાં કોલસા ને મીઠા ને બીઠા જે નાખવું હોય.
કોલસો નાખવાનો, કોલસો આપણે ઘેરથી કોલસા લેતા આવ્યા બનાવે ને
હા, ઘેરે જોઈને આ થોડા વાળી કોલસા હોય કોઈ, હજી કોલસા હોય ચૂલામાં કાઢી લીધા, ઠલવે નાખવાના એ કોલસા કી નાખવા પડતા હોય, શોટ ન આવે એવા સારું કે.
આ કોલસા, આ જો આ કોલસા હે, આ તો અર્થિંગ આવે, અર્થિંગ આવે.
ઓહ, ઓકે,
ને આ મીઠું છે, બરાબર, અડધો કિલો મીઠું નાખી દેવાનું.
અડધો કિલો હોય આખું નાખી જ દઈએ, અડધી કોથળી
હા, આ મીઠું,
પછી પાણી નાખવું.
હા બસ રેડી. બાકી જમીન ખારી થઈ જાય, બરાબર. એમાં આપણે પાણી નાખી દેવાનું, એટલે એ થઈ ગયો અર્થિંગ. આ હે ને આ રીતના માર દેવાનો બોલમાં, બરાબર ને.
એ તો મારી દીધો છે.
હા, એ પાણી લેવા જવાનું
એ એક જ શેડો હતો ને મારવાનો ને ના આ બીજો.
હજી હે, આ મારવાનું હે મેન. એ પાણી લેતો આવું.
હા લે, પાણી નાખવું પડે.
જો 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 હે
કાં થાય કોલસા ઉપર કઈ આવ્યા હે?
પાણી ભરાણું તે
ઓ ઈ તો ન નખાય ને એટલું પાણી.
પછી દાટે દેવાનું,
પાણી એને જ નાખ,
એ થઈ જાય.
વાયર નિહરે ને જ ગો ને. એક જ આવે અર્થિંગનો વાયર.
અર્થિંગ એક જ આવે ને થોડો દોહો
ઓ હું તો બે વાયર છે, મને કાવ ખબર લે, નકો તો હું બોલો તો જ નહીં. હારી પર દાટે દેવાય, નકર ના કાદુ પગડે જાય સોટે રહી હું કોક.
એ તો ભડક ના થાય.
મારા જેવું ના પડીએ, મારા જેવું પડી સોટે રહી વેલેરું વ્યૂ જાય કાક, બરોબર ને? એવું કામ ધરી બાર રાખ્યું પાણી ના તાર પલુઠી વાળા નાકડે બેહવું જોઈએ પાછું. હાલો એ પૂરું થયું ના કે એવું બાકી હે?
એ થઈ ગયો આપણો અર્થિંગ. હા, હજી બાકી છે ને.
બસ તો લાંબો વિડીયો બહુ જામેન છે આ કેમેરો.
હવે આપણે આ ઝટકો જે રાઉન્ડ માર્યો ને,
આ સાયલન હે કા?
સાયરન, સાયલન નહીં, સાયરન.
સાયરન વાગશે કોઈ અડે ને. સાયરન, હા હા, ઓહો.
હા, સોલારના હે ઓલા ઘેર ફિટ કરવા આવ્યો હતો ને, કટકા વચ્ચે લૂટકાતા જો પણ.
એ વાં જ્યાં હે ને
હેવી હો, હેવી હે, હેવી હેવી મટીરિયલ હે બધી. આ જો એ છે ને આપણે આ મેન પાવર, આ આખા ખેતરમાં ઘૂમરો મારીએ ને એ આ આથી આખા ખેતરમાં ઘૂમરો મારીએ. એ આ રીતના આપણે કનેક્શન દેવાનું.
એક અર્થિંગ નો કારો શેડો આવ્યો ને મેન લાલ શેડો આપણે આ દોરી ફિટિંગ કરી એનો કઈ.
હા,
આ ફટતે હેઠે બે આટા માર્યા ને, બે રાઉન્ડ માર્યા ને, ઈણો આવી ગયો. એવું ના આડ્યું ઈ કોણ દીકરું ભડાકો ફાટી. આ પાછો શેડો વાં લાગે જાય જો આ દોરીમાં હાંભો એટલે.
ઝટકો.
આજે બે ત્રણ શેડા દેવાના બાકી છે.
એ આગળ સોલાર ના દેવાના હે ને બેટરી ના.
સોલાર ને તો પીન ને આ પડી પીન દંગડીને બાંધો લેતા આવ્યા ઘેરથી. કામ કરી રેવા દે થારું, કૂતરા ઢહડીને ભાગે કાં તો મરે.
કાં
આ બધું લબાસ
કૂતરો દહીં નહીં થાય ને કૂતરું જાહે કાલે.
કઈ ને ઢહડી જાય. ચાલુ જ કરતું જાવ ને
હા, ઘણી લબાસો ભરી લઈએ ને આપણે કાં નહીં કરીએ ભાઈ.
એટલે સેટા થઈ શોટ આવે.
ખાતરો કરજે ને આગળ.
હાલો આ શેડા દેવાઈ ગયા, એ બેટરાના સોલારના શેડા બાકી છે.
જો આપણે મારી દીધા, આ બેટરો રાખે અને શેડા મારી દીધા આ સીપિયા.
આ સોલારના, આ સોલાર હે કાવા?
પછી આ જો આ બેટરીનો આવે, આપણે એના બેટરીનો એટલે માર દેવાના દઈએ. એવા સોલારનું હોય, બરાબર.
આ સોલાર તો હે કે ઉસો હે પ્લેટ જે આ ઉસો હે ને સોલાર, એની પીન મારી દે ને બેટરામાં લાગેગા સીપીએ.
હા, આ એ વીણી પિન મારવા.
જો આ શેડા મારી દીધા અર્થિંગ ના મેન શેડો ને બધું.
જો સોલાર લાઇટ થઈ ગઈ, જો લીલી, જ્યાં લીલી લે સોલાર લાઇટ જો આ લે, આ લીલી થઈ ગઈ.
આથી ન દેખાતું, આથી ન દેખાય તોય મણી દેખાતું જ નથી કા.
હા રે,
હાલો નહીં તો થઈ ગઈ. હાલો રેડી દેવાઈ ગયા શેડા.
બરાબર. આ સોલારની થઈ ગઈ, આ બેટરીની થઈ ગઈ. એ સોલાર હે ને એ કરા ઝટકો ચાલુ, એ વેકોરી છે.
આ સાયરન વાગ્યું, જ્યાં રહ્યું સાયરન રાખી દીધું. તડેરાટી થઈ હો.
આ લો હે.
એ કઈ એ તો ચાલુ જ રહી હે.
હા,
ઈ થોડા ચાલુ રખાય શું?
ખબર પડે ને.
કા?
ચાલુ હોય ઝટકો.
ના, ઈ તે વાગે જો. ના ના, એ આપણે અડીએ ને તો જ વાગવું જોઈએ, તો ખબર પડે કોક અડ્યું શેડો તો જ વાગે. તો ચાલુ કઈ થાકું?
લે તો પૂછેલા ના કઈ. તો જો આપણે આ ઝટકો ચાલુ હોય, જો લાલ લાઈટ છે ને, એ જો જબક જબક થાય એટલે ઝટકો ચાલુ છે. ને આ ગ્રીન લાઇટ ચાલુ છે, આ સોલારની લાઇટ ચાલુ છે જો ગ્રીન અંદર, બરાબર. આ જો આ સોલાર આપણે અટાણે ઝટકો અટાણે ચાલુ થઈ ગયો. અને આ બધું જો સાયરન એ ગોઠવા દીધું ને આ ઉપર છે એ સોલાર છે. એટલે આપણે આ સોલારનું આજનું કામ થયું પૂરું, બરાબર. જ્યાં હે ને સોલારની જો ગ્રીન છે અને પુલ્સ એ આપણે જો સોલારની જો જબુક જબુક થાય એટલે સોલાર ઝટકો ચાલુ થઈ ગયો ટૂંકમાં. અને આ ઓન છે જો કેસરી લાઇટ ભરે, અને આ સાયરન એ ચાલુ ઓન છે, બરાબર. અને 24 કલાક ઝટકો ચાલુ છે, હાઈમાં હે ઝટકો ઓન છે. અને બેટરીના ને બધા પ્લગ લાગે કે આપણે, અને આ બેટરી અને આપણે આ થઈ ગઈ સોલાર, આ ઊંચી રાખી મેં ફિટિંગ. તો આપણે આ બધું કમ્પ્લીટ ચાલુ, બરાબર. તો એ આણી હે ને સારો કરાય નહીં ને અડાય નહીં, નકર કાર બુડુક બુડુક થાય આપણું, બરાબર.
સા ના ખાય.
એ કૂતરું બૂતરું વરજમાં ચડીએ તો ખબર પડે, બરાબર. હાલો.
સા નાખ્યો.
જાજુ બોલતા આવડતું નથી અને બોલવું નથી.